ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર એક ભાઈ હતા, એ ખૂબ ટેન્શનમાં રહેતા. એ કે હું ધારું એવું કંઈ થતું નથી, મારું કોઈ સાંભળતું નથી, મારું આ જીવનનું કોઈ મૂલ્ય નથી, આ જિંદગી પર મને જિંદગી મને બોજ લાગે છે. આવું બધું વિચારતો હતો અને કામકાજ કરે નહીં ને એક આખો દિવસ ટેન્શનમાં ને ટેન્શનમાં લીધા કરે. તો એક દિવસ એવું બન્યું કે ગામના પાદરમાં એક સંત જે છે એ સો ઊંટ લઈને આવેલા. તો કોઈ એને વાત કરી કે આપણા પાદરમાં જે છે એક સંત આવ્યા છે અને લલાટ જોતા એવું લાગે છે કે ક્યાંક મહાજ્ઞાની હોય એવું લાગે છે. તો આ ભાઈ તો દુઃખી તો હતો જ, એટલે તરત જ એની પાસે ગયો અને વાત કરી કે બાપુ, મારે આ તકલીફ છે કે મારું કોઈ સાંભળતું નથી, મારું કોઈ ઘરમાં કાંઈ માન નથી અને એક પ્રશ્ન બેસે તો બીજો પ્રશ્ન ઊભો હોય એમ. તો ગુરુજીએ કીધું કે આજ મારે એક સાધના કરવાની છે, તો આજે હું ફ્રી નથી, તારા પ્રશ્નનું સમાધાન કાલે હું તમને કરી આપીશ, પણ તમારે એમાં એક તમારા એના બદલામાં મારું એક કામ કરવું પડશે. તો કે બોલો ને, જે કહો એ કરવા તૈયાર છું. કેમ કે આને તો કામ હતું, અક્કલને ગરજ ગરજને અક્કલ ન હોય. એટલે એણે કીધું કે કે આ મારા સો ઊંટ છે ને, તો આજે રાતે મારે અનુષ્ઠાન કરવાનું છે, તો હું ફ્રી નહીં હોઉં તો તમે મારા ઊંટનું ધ્યાન રાખજો અને એક વાત યાદ રાખજો કે બધા ઊંટ બેસી જાય પછી તમે સૂજો. તો કે કોઈ વાંધો નહીં. એને એમ થયું કે હમણાં દસ વાગે બધા ઊંટ બેસી જાય પછી હું નિરાંતે ઊંઘી જઈશ એમ. તો બન્યું એવું કે પચાસ અડધા ઊંટ બેસી ગયા તો અડધા ઊભા હતા, તો બીજા પાંચ બેઠા તો પાંચ ઊભા થયા, દસ બેઠા તો બે ઊભા થયા. સવાર થઈ ત્યાં સોએ સો તો એક સાથે બેઠા જ નહીં. એટલે ઓલા ભાઈને આખી રાત હુવાનો તો પ્રશ્ન જ ન રહ્યો, એટલે આખી રાત એ ભાઈએ જાગીને કાઢી. તો સવારે એ સંત પાસે ગયા અને કીધું કે કેમ ભાઈ, નિરાંતે કંઈ તકલીફ તો નથી પડી ને, ઊંઘે શું ઊંટે સુવા તો દીધો ને? શું ગુરુજી સુવા દે કે એક બેસે તો બે ઊભા થાય, બે બેસે તો ચાર ઊભા થાય કે બધા એક સાથે બેઠા જ નથી કે. પછી સંતે સરસ મજાનું એને કીધું કે મિત્ર, જિંદગીમાં પણ આવું જ છે, એક પ્રશ્નનું સોલ્યુશન લાવવો હોય તો બે ઊભા હોય, બેનું સોલ્યુશન લાવવો તો ત્રણ ઊભા હોય, પણ એનાથી જિંદગી હારી ન જવાનું હોય, જિંદગી હિંમતથી જીવવાની હોય, વટથી જીવવાની હોય અને જે થાય એ કામકાજ કરવાનું હોય, અમને હારે પાર ન આવે. ઓલા ભાઈને પણ તરત ગળે ઉતરી ગયું કે જો સો ઊંટ પણ સાથે ન બેસી શકતા હોય તો મારા પ્રશ્ન પણ ન બેસી શકે. અસ્તુ, જય શ્રી રામ.